ગીર સોમનાથમાં વેરાવળમાં ધોરણ 10માં અભ્યાસ કરતા કમ્પાઉન્ડર શ્યામ ચૌહાણની પોલીસે તેના પાડોશી ભાવનાબેનની હત્યાના આરોપમાં ધરપકડ કરી હતી. લોહીની તપાસ કરવાના બહાને આરોપીએ મહિલાને એનેસ્થેટિકનો ઓવરડોઝ આપી હત્યા કરી હતી અને તેના દાગીના ચોરી લીધા હતા. તેણે 4 મહિના પહેલા તેના મિત્રની હત્યા કર્યાની પણ કબૂલાત કરી હતી. ગીર સોમનાથના વેરાવળમાં એક ડોક્ટરને ત્યાં કમ્પાઉન્ડર તરીકે કામ કરતા 24 વર્ષીય શ્યામ ચૌહાણ નામના આરોપીએ બે હત્યા કરીને સમગ્ર પંથકમાં ચકચાર મચાવી હતી. શ્યામ ચૌહાણે પોતાની પડોશમાં રહેતા ચાંડેગરા પરિવારના ભાવનાબેન ચાંડેગરાને વિશ્વાસમાં લઈને સસ્તામાં થેલેસેમિયા ટેસ્ટ કરી આપવાની લાલચ આપી હતી, જેથી તે તેમનું બ્લડ સેમ્પલ લેવા માટે 11 નવેમ્બર 2025ને તેના ઘરે પહોંચ્યા હતા. ભાવનાબેનના ઘરે પહોંચેલા શ્યામે તેમનું બ્લડ સેમ્પલ લીધું હતું અને પછી તેમને એનેસ્થેસિયા આપીને બેભાન કરી દીધા હતા. ત્યાર પછી તેમને શ્વાસ લેવાની તકલીફ ઊભી થઈ પછી મોતને ભેટ્યા હતા. શ્યામ ભાવનાબેનના શરીર પરથી ઘરેણા ઉતારી ફરાર થઈ ગયો હતો એમ પોલીસે જણાવ્યું હતું. આરોપીઓ સામે ડબલ મર્ડર કરાવવાનો કેસ નોંધાયો છે, ત્યાં તેની પાછળ હજુ કોઈ ગુનેગારો હાથ છે કે નહીં તેની તપાસ કરી રહી હોવાનું પોલીસે જણાવ્યું હતું.
એની સાથે ભાઈ જો અમે તો જુનાગઢ હતી હું, કંઈ કોઈ હતું નહીં.
હમ.
પછી અમને ફોન આવ્યો એટલે અમે આવ્યા. તો હું તો ભાઈ દવાખાને ગઈ નથી, મેં તો મારા દીકરાનું મોઢું નથી જોયું.
હમ.
એ મરી ગયા.
હમ.
હું મારા દીકરાને કરી દીધું, બે હોશ કરી દીધો ને મરી ગયા. ઘરમાં હાથ ફેરો કરીને વયા ગયા. એટલે કહું અમને તો અહીં કંઈ હતા નહીં કે આપણે કંઈ ખબર પડે.
ઓકે. Okay okay ma'am.
અમારા દીકરા વગરનો એક દી નથી જતો.
मेरे भाई की 7 साल पहले डेथ हो चुकी है, उनकी नेचुरली है। तो बस मम्मी और पापा के साथ, तो पापा वैसे ज्यादातर जाते नहीं है, लेकिन अभी क्या है कि वो थोड़ा सीजन वगैरह उनकी साइड्स की चल रही है तो वो गए थे। और मैं तो पिछले 1-1.5 साल से वहीं पे हूँ, तो उसको अच्छी तरीके से पता था जो भी है इंसान उसको कि ऐसे ऐसे चीज।
પોલીસ તપાસમાં શ્યામ ચૌહાણે કબૂલ કર્યું હતું કે દારૂ જેવા નશા તથા મોજ મસ્તીનો શોખીન હતો. આવક ઓછી હોવાને કારણે તેને પૈસાની તંગી રહેતી હતી, જેથી તે ચોરી અને હત્યા જેવી ગુનાખોરીને રસ્તે ઢકેલાયો હતો. ભાવનાબેનની હત્યાના 4 મહિના પહેલા શ્યામે પોતાના એક મિત્રને મોર્ફિનની ગોળીઓ ખવડાવી તેની હત્યા કરી હતી. પોલીસે આ શ્યામ તમામ હત્યાઓનું આયોજનપૂર્વક કાવતરું ગણાવ્યું હતું. ગીર સોમનાથ જિલ્લાના વરિષ્ઠ પોલીસ અધિકારીએ કહ્યું હતું કે શરૂઆતથી આ કેસ શંકાસ્પદ જણાતો હતો. આરોપી મહિલા સારી રીતે જાણતો હતો અને રિપોર્ટ બનાવતા નામે ઘરે ગયો હતો. તપાસમાં મહિલાની હત્યા યોજનાબદ્ધ તરીકે હોવાનું જણાવવા મળ્યું હતું. આરોપીઓ સામે ડબલ મર્ડર કરવાનો કેસ નોંધ્યો છે, જ્યારે તેની પાછળ હજુ કોઈ ગુનેગારો હાથ છે કે નહીં તેની તપાસ કરી રહી હોવાનું પોલીસે જણાવ્યું હતું. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.